તો આ જય માતાજી મારા ખાખીના યોદ્ધાઓ, તો કેમ છો અને કેવી રહી તમારી એક્ઝામ? તો આજે શુક્રવાર છે અને મારા કલેજાઓ આ બ્લોગ ક્યારે આવશે? રવિવાર આવશે, એટલે એક્ઝામ પતી ગઈ હશે પોલીસની મારા કલેજાઓ. એટલે અત્યારે તમે આ વિડીયો જોઈ રહ્યા છો અને અત્યારે બધાની એક્ઝામ પૂરી થઈ ગઈ હશે અને અત્યારે તો શુક્રવાર થયો છે. તો આજે આપણે શું કરવાનું છે ખબર મારા કલેજા? તો બધા સબ્જેક્ટનું ક્વિક રિવિઝન કરવાનું છે. મતલબ કે આ યુવાની જે હું બુકો લાવ્યો છું ને એમાં પાછળ પરિશિષ્ટ આપ્યું છે, એટલે મતલબ કે બધું શોર્ટમાં જે ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ આઈએમપી છે ને બધું આપ્યું છે, તો એ આપણે આઈએમપી કરી લેવાનું છે અને કરંટ અફેર કરવાનું છે અને ગણિતના અમુક સૂત્રો કરવાના છે અને ગણિતનું અને રિઝનિંગનું જ કરવાનું છે. હવે આ 2 દિવસ આપણે શું કરવાનું છે? એકદમ જલસાવાળું કરવાનું છે. બહુ એટલું બધું લોડ લેવાનો નથી, કેમ કે સાચી વાત ને મારા કલેજાઓ કે લાસ્ટ ટાઈમ બહુ લોડ ના લેવાય, કેમ કે અત્યાર સુધી લોડ નહીં લીધો ને હવે 2 દિવસમાં શું લોડ લેવાનો, સાચી વાત ને? તો હાલો મારા કલેજાઓ જેટલું થાય એટલું કરવાનું છે. તો હાલો, તો મિત્રો અત્યારે જુઓ આકાશમાં કેટલું બધું વાદળ આવી ગયું છે, એવું લાગી રહ્યું છે કે આજે તો બરાબર ધોધમાર વરસાદ પડવાનો છે. તો જોઈએ વરસાદ પડે છે કે નહીં. વરસાદ ના પડે તો સારું, કેમ કે 2 દિવસ હવે એક્ઝામ છે તો બધા ખોટા હેરાન ના થાય વરસાદમાં, એટલે 2 દિવસ સુધી વરસાદ ના પડે તો સારું મારા કલેજાઓ, મારા ખાખીના યોદ્ધાઓ. ચાલો તો મિત્રો અત્યારે 8:45 થઈ ગયા છે અને મેં કરંટ અફેરના થોડા જે સ્ક્રીનશોટ લીધા હતા એ પ્રશ્નો વાંચી લીધા છે, રિવિઝન કરી લીધું છે. હજુ વિડીયોનું બી રિવિઝન કરવાનું છે. અને આજે શું કરવાનું છે? શુક્રવાર છે તો આજે આપણે ખાલી શું કરવાનું, ધારો કે ગણિતના અને રિઝનિંગના જે સૂત્રો છે એ કરવાના છે અને કરંટ અફેર કરવાનું છે અને અમુક કેવું કે અમુક આઈએમપી પ્રશ્નો છે એ જ કરવાના છે, બીજું કશું કરવાના નથી, લોડ લેવાનો નથી. અને કાલે શનિવાર છે તો શનિવારે બધું છોડી દેવાનું છે, એટલે કાલે એકદમ જલસાવાળો દિવસ રાખવાનો છે. અને શનિવારે આપણે કશું જ કરવાનું નથી, ખાલી જવાનું છે સુરત અને કશું જ કરવાનું નથી, એ દિવસ વાંચવાનું બી નથી મારા કલેજા. અને રવિવારે સીધી એક્ઝામ આપવાની છે. કાલનો દિવસ એકદમ ફ્રેશ રાખવાનો છે, કેમ કે લોડ કાલે નહીં લેવાનો, સાચી વાત ને મારા કલેજા? એક્ઝામનો આગલે દિવસ કેવું કે એકદમ આપણું માઇન્ડ ફ્રેશ હોવું જોઈએ, સાચી વાત ને? તો હાલો અત્યારે તો નીચે જઈએ, દૂધ નાસ્તો કરીએ અને પછી પાછા વાંચવા બેસી જઈશું. તો મિત્રો અત્યારે હું આવી ગયો છું અહીંયા, આ ગોઈ બનાવી દીધી છે અને આ ટાટીઓ હવે ઢોકવાનું છે. તો કેમ કે વરસાદ જેવું વાતાવરણ છે તો ઢોકવું પડશે મારા ખાખીના યોદ્ધાઓ. તો હાલો હવે કામ તો કરી લઈએ આપણે ફટાક દઈને. તો હાલો તો મિત્રો વર્ક is done. તો હાલો હવે ઘરે જઈએ. હાલો તો મિત્રો અત્યારે 10:15 થયા છે, તો અત્યારે હું વાંચવા બેસું છું. મારા કલેજાઓ બોલો લાઇટો જ નહીં મારો દિવસ બોલો. અને હાલો અત્યારે તો આપણે વાંચવું તો પડશે, કેમ કે આજનો દિવસ જ વાંચવાનું છે, કાલથી તો વાંચવાનું નહીં, સીધું પરીક્ષા ચાલવા જવાનું છે. તો હાલો તો મિત્રો અત્યારે 12:30 થઈ ગયા છે. તો હાલો ગણિત અને કેવું કરંટ અફેરનું રિવિઝન મસ્ત થઈ ગયું છે. તો હાલો ભૂખ લાગી છે તો જમી લઈએ. તો મિત્રો અત્યારે 2:30 વાગી ગયા છે અને અત્યારે હું આવી ગયો છું ખેતરમાં. અને અત્યારે આપણે શું કરવાનું છે ખબર મારા કલેજા? અત્યારે હું શું કરતો હતો, રિઝનિંગના અમુક ચેપ્ટર રિવિઝન કરતો હતો. તો હાલો મારા ખાખીના યોદ્ધાઓ આપણે રિઝનિંગના અમુક ચેપ્ટર કરી નાખીએ ફટાફટ. હાલો અને ગરમી બી બહુ લાગી રહી છે, કેમ કે અત્યારે તો જો પવન જ નહીં, પવન જ બંધ થઈ ગયો છે. હું આવ્યો ત્યારે તો પવન હતો, પણ અત્યારે એકદમ પવન બંધ થઈ ગયો છે. તો હાલો પણ વાંધો નહીં, આપણે અહીંયા વાંચવું પડશે, કેમ કે ઘરે તો ટીવી ચાલુ છે એટલે ઘરે મજા નહીં આવે. તો હાલો અને આજે છેલ્લો દિવસ છે, જેટલું રિવિઝન થાય એટલું ફટાફટ કરી નાખીએ. તો મિત્રો અત્યારે 3:30 થઈ ગયા છે અને રિઝનિંગના બધા ચેપ્ટરનું રિવિઝન મસ્ત કરી નાખ્યું છે. તો હાલો મારા ખાખીના યોદ્ધાઓ અત્યારે હવે ગણિતનું રિવિઝન કરવાનું છે, ગણિતના અમુક સૂત્રોનું રિવિઝન કરવાનું છે, કેમ કે કન્ફ્યુઝન બહુ થાય છે અને ભૂલી જવાય છે સૂત્રો, એટલે એ યાદ કરવાના છે. તો ચાલો પહેલાં 5-10 મિનિટ રેસ્ટ લઈ લઈએ અને પછી પાછા આપણે ગણિતના સૂત્રો કરવા બેસી જઈએ. તો હાલો તો મિત્રો, અત્યારે 4:30 થઈ ગયા છે અને અત્યારે હું ઘરે જાઉં છું અને કેવું કે દિમાગનું દહીં થઈ ગયું છે અમુક પ્રશ્નોમાં, કેમ કે અમુક પ્રશ્નો છે જ એવા, એટલે દિમાગનું દહીં થઈ જાય ગણિતમાં મારા કલેજાઓ. તો મિત્રો, અત્યારે હવે મેં કેવો વિચાર કર્યો છે ખબર? જેમાં લાગે કે આમાં ટાઈમ વધારે જશે એ પ્રશ્ન રાઉન્ડ કરીને એ કરી જ દેવાનો, કેમ કે ટાઈમ બહુ જરૂરી છે મારા કલેજાઓ. કેમ કે અમુક પ્રશ્નો એવા હશે જ જેમાં આપણો ટાઈમ બરાબર ન બગડે. આપણને આવડશે ખરો, પણ કેવું કે ટાઈમ બહુ બગડે, એટલે પછી એવા પ્રશ્નોને મેં કીધું સ્કીપ જ કરવાના છે. જે લાગે કે પહેલી જ નજરમાં આપણને ખબર પડી જાય એ પ્રશ્નો પહેલાં અટેમ્પ કરવાના, અને જે પછી છેલ્લે ટાઈમ વધે ને તો જ જે બીજા પ્રશ્નો બચ્યા છે એ અટેમ્પ કરવાના, અને બાકી બીજા પ્રશ્નો એ કરીને ઘેર આવતું રહેવાનું મારા કલેજાઓ. કેમ કે મેં એવું વિચાર્યું છે કે થિયરીમાં બેઠા માર્ક્સ મળે એવા છે, તો થિયરીમાં થોડુંક વધારે ધ્યાન આપીશું. કેમ કે થિયરીમાં કેવું, પ્રશ્ન સમજી ગયા તો જવાબ તો મળી જ જશે મારા કલેજાઓ. એટલે થિયરીમાં બી અમુક ભૂલ થાય છે, શું થાય ખબર તમને? પ્રશ્ન આપણે સરખી રીતે ના વાંચીએ ને તો બી એવું થાય મારા કલેજાઓ, ખબર? થિયરીમાં અમુક પ્રશ્નો આપણે વાંચીએ ને તો અંદરથી ને અંદરથી જવાબ મળી જાય, બોલો મારા કલેજાઓ, આપણને યાદ આવી જાય એવી રીતે. પણ આપણે ઉતાવળના ચક્કરમાં કેવું કે પ્રશ્ન વિશે થોડું બી વિચારતા નથી, થોડું બી વિચારે ને તો આપણને લાઇટ થઈ જાય અને જવાબ બી મળી જ જાય. તો પછી મેં એવું વિચાર કર્યો છે કે જે ગણિતમાં લાગે કે હાર્ડ છે, જેમાં ટાઈમ વધારે જાય એવો છે, એ પ્રશ્નને આપણે એ અટેમ્પ કરવાના છે. તો હાલો મારા કલેજાઓ, અત્યારે તો આપણે જઈએ ઘરે. હાલો. તો મિત્રો, અત્યારે 6 વાગી ગયા છે અને અત્યારે આપણે સાંસ્કૃતિક વારસાનું શું વાંચવાનું છે? પરિશિષ્ટ. ઉપર બતાવી દઉં તમને મારા ખાખીના દો. તો આ છે પરિશિષ્ટ. અહીંયા આગળ શું કે મોસ્ટ મોસ્ટ આઈએમપી પ્રશ્નો લખેલા હોય છે. તો ચાલો એ રિવિઝન કરી દઈએ ફટાક દઈ. તો મિત્રો, અત્યારે 6:30 થઈ ગયા છે અને સાંસ્કૃતિક વારસાનું વંચાઈ ગયું છે. તો હાલો મારા ખાખીના યોદ્ધાઓ, થોડા ફ્રેશ થઈ ગયા, નહીં ધોઈ નાખીએ. તો હાલો. તો મિત્રો, હું કોન્સ્ટેબલની એક્ઝામ આ 3 પેનથી આપવાનો છું. આમાંથી જો સેલોની છે વધારે જાડા પોઈન્ટવાળી છે, પછી આ એક બીજી છે એ બી પોઈન્ટવાળી છે, અને આ એસએસપી લોંગની છે એ બી કમ્પ્લીટ જ છે. તો મારા કલેજા જેથી મને ઠીક લાગશે એનાથી હું એક્ઝામ આપીશ. અને જો આ વખતે મેં શું કર્યું છે, પાઉચ લઈ લીધું છે. કેમ ખબર તમને? તો ગયા વખતે હું પીએસઆઈની એક્ઝામ આપવા ગયો ને ત્યારે હું પેન્સિલ ભૂલી ગયો હતો, એટલા માટે મેં આમાં જો ઘડિયાળ એક્સ્ટ્રા રાખ્યું છે, આમાં ઘડિયાળ બી છે અને બીજું એક હાથે પહેરીને જવાનું છે ઘડિયાળ. તો હાલો, અત્યારે હું પેકિંગ કરવા બેઠો છું, તો કપડાં બપડા પેકિંગ કરી લઈએ. હાલો. તો મિત્રો, અત્યારે 9 વાગી ગયા છે અને અત્યારે હું સિંધુ ખીણની સંસ્કૃતિનું ચેપ્ટર રિવિઝન કરી રહ્યો છું, કેમ કે એ રિવિઝન કરવાનું રહી ગયું હતું. તો મારા કલેજાઓ મને અત્યારે યાદ આવી ગયું છે. તો હાલો હવે ફટાફટ રિવિઝન કરી લઈએ. તો મિત્રો, અત્યારે 10 વાગી ગયા છે અને જેટલું બી લાગતું હતું કે રિવિઝન કરવા જેવું છે એ બધું રિવિઝન કરી લીધું છે. તો હાલો હવે બધું જે થાય ઉપરવાળા પર છોડી દઈએ અને કાલથી આપણે જવાનું છે સુરત. તો હાલો મળીએ, જય માતાજી.
Big thank you for being here.
बहुत बहुत धन्यवाद।